હે હેલો ગાઈસ, તો સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. તો આજે આપણે આખા દાડો vlog બનાવો vlog બનાવો કરતાં કરતાં સાંજ પડી ગઈ હતી. તો જોઈ શકો છો સંધ્યા થઈ ગઈ છે. તો આપણે આવી ગયા હતા ખેતરના શેઠે, જોઈ શકો છો. આ છે અમારા નાયણા ભાઈના આઈડા ને બે અમારા બે બોડીગાર્ડ. હા, તો ગાઈસ મેં ફરતા ફરતા ખેતરની અંદર ફરતા એડા તો કે ત્યાં ઉગ્યા છે કે નહીં ઉગ્યા. તો ગાઈસ આ જગ્યા ઉપર ઓળા એડા નથી ઉગ્યા, આગળ ઉગી ગયા છે. તો ગાઈસ સંધ્યા હાથમી જી છે, જોઈ શકો છો કેવું મસ્ત વ્યૂ આવે છે. તો અમને તો એક રીલ બનાવવાનું મન થાય પણ નહીં બનાવવું. તો આ આપણી મગફળી છે, જોઈ લેવો. આપણા ઇન્સ્ટાગ્રામની અંદર પહેલા બ્લોગની અંદર તમે જોજો મગફળીનો ચાઈ ઠેકાણા નથી. અત્યારે એક વખત મગફળી જુઓ, બાકી છપ્પડ ફાડ દેંગે. ઓલી સાઈડ આઈડા છે, આ સાઈડ આઈડા છે, આ સાઈડ પણ આઈડા છે અને અત્યારે અમે ઊભા ત્યાં પણ આઈડા છે હાલની જગ્યાની અંદર. તો ગાઈસ આપણે ફરતા ફરતા આટલા સુધી આવી ગયા છે. તો આ છે અમારે માતાજીનું મંદિર. બાકી તમે વ્યૂ જુઓ. શું કરો એટલે
કઈ મસ્તી કરતા,
એમ કે કુસ્તી
ખુશતી કરતા બોલ્યા.
કર દો, કુસ્તી ફેરથી.
મદદ કરે તે બધી બડા કાઢે.
ચિયો કાઢેલા ચિયો છે લે, કોઈ છે ચિયો
તું તું તું
એવું. હા, કહેવા માંગશો આપણે સબસ્ક્રાઈબરને એમ કે કહેવા માંગશો કે હે
જમા હે લે.
ઓલા દીપડા કાઢે હે.
રીબડાને હવે કઈ કહેવા માંગશો એમ કે સબસ્ક્રાઈબ કરો કે ના કરો એમ કઈ કહેવા નહીં માગો?
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બીજું શું શું બીજું ના ભૂલવાનું?
લાઈક,
લાઈક,
બીજું
શેર.
શેર.
બીજું
પાદવાનું ભૂલતા નહીં.
વાદવાનું ભૂલતા નહીં.
એટલે ઓ તો શીડતા નહીં.
કિરણભાઈ વાદી ગયા. બાશા ભોંડી.
ગાઈસ, આ પણ તકમાન કાઢે મેલા છે.
કિરણી પણ વાદી. બાશા ભોંડી.
એ સુખમાં પણ ગાઈસ, આ લાઈટ છે. કોઈ સોટો છે ઉભી
હવે
હટ ગયા.
રાતી નથી.
લે, હું આસો કરું.
લે ઉભરે માં સડું, માં સડું. અલે ઉપર ઉપર સડું નહીં, લાઈટ સડું.
એટલે તું મારા ભાઈ મારા સડી જાય. આ લઉં છું.
થડદું.
લાઈટમાં સડું તો આનામાંથી,
ગાઈસ, જ્યારે એનામાં સડવા માંગે છે લાઈટ ઉપર.
એનામાંથી લાઈટમાં.
એનો માં સડું એટલે તું ઓય ઉભો રે. એટલે તું ઉભો રે, હું લાઈટમાં સડું.
એ એટલે બાદર મંદિર
એ માતા મંદિરે જતા હેડો. એટલે કાંટા ખૂબ છે. લાગ્યો.
એને પેલા પેલા આ કાંક દેશી લો તમે. આ શું છે?
આ છે અહીં આપણે એક વસ્તુ બનાવી દી તમને ઉલા કરવીને વાવડા. જય માતા.
તો ગાઈસ, આપણે માતાજીના મંદિર આવી ગયા છે, તો આપણે માતાજીના દર્શન પણ કરી લઈએ. એ
કિરણભાઈ, ઓલા આપડે ખાડો કરેલ છે ને, એ ઘરે બનાવેલ છે. હેડો બતાડતો.
હડો તાર.
હેડો. આ ઓલા
તો ગાઈસ, અમે તમને જે બતાવવાના હતા એ તમે જોઈ શકો છો.
આગળ ઘડી તમે ઘડી રોણી.
હા, આ જુઓ.
એમ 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 ના કરાય, હેસવાનું હોય બસ. આખું બધું ના લાવ. આ ગોળ ગોળ ભમવાનું. મજા આવે. એટલે નાટક કરવાની મજા આવે. એટલે હે હેસકા ખાય, હેસકા એટલે દા નીકળી જાય.
એટલે ગોળ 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 ફરો, ગોળ ગોળ ફરો, ગોળ ગોળ.
ગોળ ગોળ ફરવા હેડ. આખું બધું એટલે તું ભડા, એટલે નીકળી જાય બેટા. ભુવાજી બાવાળી હલવા
ગાઈસ, વિનોદભાઈ પડી ગયા છે ને આની અંદર પહી ગયો તો ચી મજા આવે.
મજા આવે છે.
જો ગાઈસ, આ આમ લકડો કરવાનો.
આવું કરવાનું વતર તો કરશે. તમે પણ આવું ભણાવો.
લાવો તમે કહો, હું કેમેરા પકડો.
હા, લે પકડો. ગાઈસ, તમે બીજે ધ્યાન ના આવતા, આપણે દાદીમાં બોલે ના. ચલો ભાઈ, ફોટો પાડો મારો.
મારા ફોટા બાડા ફૂલ્યું ચડે. એટલે ઘડીક વાર હો જવાય.
પ્રેમ બે.
મને પણ મજા આવે છે ગાઈસ, એટલે ઉલાડવા.
गाइस, बहुत बढ़िया मजा आ रहा है।
બડે બડે વિનોદ ભાઈ હારી જાય છે ચેલેન્જમાં.
એટલે હારી લાગડ વાગે.
गाइस, बहुत बड़ा मजा आ रहा है। ગાઈસ, આ નીકળી ગયું. આને આ છે ને, આની અંદર ફિટ કરવાનું છે. આ શેરું છે, શેરાની આ કોદાની અંદર ફિટ કરવાનું. એ ગાઈસ, હાલ્યો. ભૈયા.
આપણે ઉલડું નહીં આવડે, હસકા ખા ખાલી.
લ્યો, ગયે ગા સ્પીડ.
ભાઈ ભાઈ ભાઈ, અમારા ઘરે હેગડોળ બનાવ્યું છે અમે આશા ખુદથી.
देसी जुगाड़।
એ બસ બસ, મારો વારો આવે કે ના આવે?
આવા રાઈટ જમ્મુ ભાઈ.
तो गाइस, बहुत बड़ी मजा आ गया। तो फिर से ये देख सकते हो।
ચલો ચલો, ગેમ બચાના પડે.
એટલે તું પગ દો ચલો.
લે ચલો, તું ઉતરીને લાતો ના, મને મરાવી છે. લાગે
चल आगे।
એટલે ચાલો, હેડ હેડ તોડી નાખો. એટલે
તો બસ ઘણું આટલું. તો આપણે હવે કાલથી મળીશું.
હવે વિડિયો સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા,
અને બીજું કહું કે આપણે આવું બનાવશું એક નવા vlog ની અંદર, તો તમે એ vlog જોવા માટે આપણે બન્યા રહેજો. તો આપણે ફરીથી મળીશું ને આવી જ રીતે બનાવીશું આપણા ઘરનું. તો ગાઈસ, આજના માટે આટલું. તો આપણે મળીશું નવા vlog થી. તો જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જાજો, લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તમે કંઈ કામ આવશો?
લાઈક સબસ્ક્રાઇબ કરવાનું તો સપોર્ટ કરતા જ નહીં તમે.
હા, સપોર્ટ કરો થોડો. તમે કોઈ એક એક હિલોડો મારો પણ.
એક હિલોડા મને મજા આવશે. અરે હરખે શિલોડા ફિટ કર દે, નાકે મરાશે. ફૂલા ફૂલા ઉતરી ના લાતો. દેખો ગાઈસ, ગઈડ બોલા પોય પોય. તમે
ગાઈસ, અવાજ દેખો, ખાલી અવાજ દેખો ગાઈસ. એ ફાટી જશે, રેવા દો, રેવા દો, રેવા દો. બસ તો ગાઈસ, હવે આજના માટે આટલું. તો આપણે નવા મળે નવા vlog થી મળીશું. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જય માતાજી. તો બાય બાય. તો નવા vlog થી મળીશું. તો જય શ્રી રામ. Subscribe, subscribe.
Subscribe કરવાનું ભૂલતા નહીં.
ફોટો પાડો બરાબર મારો.
ફોટો પાડા મારો ફોટો.
હરખા ઉભા રહો.
સ્ક્રીનશોટ પાડો. પડી ગયો.
પડી ગયો, પડી ગયો.